સુરત જિલ્લા LCBનો લાંચીયો પોલીસ કર્મી 1 લાખની લાંચ લેતા ACBના હાથે ઝડપાયો છે. પ્રોહિબિશનના ગુનામાં આરોપીઓને ન મારવા માટે લાંચ માંગી હતી. સુરત જિલ્લા LCBની ટીમે કામરેજ પોલીસ મથકની હદમાંથી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો, જેમાં ફરિયાદીના જમાઈની અટક કરી હતી. જ્યારે પતિને હાજર કરવા અને જમાઈ તથા પતિને ન મારવા માટે સુરત જિલ્લા LCBના લોકરક્ષક હસમુખ કિશન ચુડાસમાએ ફરિયાદી પાસે 1 લાખ રૂપિયાની માંગણી કરી હતી, જે અંગે ફરિયાદીએ ACBનો સંપર્ક કરતા ACBએ કામરેજ જતીઓના ગામ જતા રોડ પર આવેલ આત્મવિલા સોસાયટી સામેથી લાંચની 1 લાખની રકમ સ્વીકારતા LCBના લોકરક્ષક હસમુખ કિશન ચુડાસમાને ઝડપી પાડતા લાંચિયા પોલીસ કર્મીઓમાં ફફડાટ વ્યાપી ગયો છે.
જી સર.
ગતરોજ ACBમાં ફરિયાદ મળેલી. કામરેજ પોલીસ સ્ટેશનમાં એક પ્રોહિબિશનનો ગુનો રજીસ્ટર થયેલો, જેમાં ACBની ફરિયાદના કામે ફરિયાદીના પતિ તેમજ જમાઈ જે પ્રોહિબિશનના ગુનાના આરોપી હોય તેઓને માર નહીં મારવાના અવેજ પેટે લોકલ ક્રાઇમ બ્રાન્ચ સુરત ગ્રામ્યમાં ફરજ બજાવતા એક લોકરક્ષક હસમુખ ચુડાસમા એ રૂપિયા 2 લાખની માગણી કરેલી, જે પૈકીના 1 લાખની વ્યવસ્થા થયેલી હોય એ 1 લાખ રૂપિયા એ ફરિયાદી લઈ આવતા તેઓએ 1 લાખ રૂપિયા સ્વીકારતા પકડાઈ ગયેલ છે અને તેઓ વિરુદ્ધ ગુનો રજીસ્ટર કરી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી.